ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ 10મો અધ્યાય 23મો મહારાસ. શ્રી સુખદેવજી કહે છે, રાજન, ગોપીઓ ભગવાનની આ પ્રમાણેની સુમધુર વાણી સાંભળીને તેમનો જે વિરહજન્ય તાપ શેષ હતો તેનાથી પણ મુક્ત થઈ ગઈ અને સૌંદર્ય માધુર્ય નિધિ પ્રાણપ્રિયના અંગસંગથી કૃતાર્થ થઈ ગઈ. ભગવાન શ્રી કૃષ્ણની પ્રેયસી અને સેવિકા ગોપીઓ એકબીજાના બાહુઓમાં બાહુઓ નાખીને ઊભી હતી. તે સ્ત્રી રત્નોની સાથે યમુનાજીના પુલિન પર ભગવાને પોતાની રાસલીલાનો આરંભ કર્યો. સંપૂર્ણ યોગોના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ બે બે ગોપીઓની મધ્યમાં પ્રગટ થઈ ગયા અને તેમના ગળામાં પોતાનો હાથ મૂકી દીધો. આ પ્રમાણે એક ગોપી અને એક કૃષ્ણ, આ ક્રમ હતો. બધી ગોપીઓ એવો અનુભવ કરતી હતી કે મારા કૃષ્ણ તો મારી પાસે જ છે. આ પ્રમાણે હજાર હજાર ગોપીઓની વચ્ચે શોભાયમાન ભગવાન શ્રી કૃષ્ણનો દિવ્ય રાસોત્સવ શરૂ થયો. તે વખતે આકાશમાં સેંકડો વિમાનોની ભીડ હતી. બધા દેવતાઓ પોતપોતાની પત્નીઓ સાથે ત્યાં આવ્યા હતા. રાસોત્સવના દર્શન કરવાની લાલસાની ઉત્સુકતાથી તેમનું મન તેમના વશમાં ન હતું. સ્વર્ગની દિવ્ય દુંદુભીઓ આપમેળે વાગવા લાગી. સ્વર્ગમાંથી પુષ્પની વૃષ્ટિ થવા લાગી. ગંધર્વો પોતાની પત્નીઓ સાથે ભગવાનના નિર્મળ યશનું ગાન કરવા લાગ્યા. રાસમંડળમાં બધી ગોપીઓ પોતાના પ્રિયતમ શ્યામ સુંદર સાથે નૃત્ય કરવા લાગી. તેમના હાથમાં કંકણો, પગમાં ઝાંઝર અને કંદોનાની નાની નાની ઘૂઘરીઓ એકસાથે ઝણકી ઉઠી. ગોપીઓ અસંખ્ય હતી, તેથી તે મધુર ધ્વનિ પણ બહુ જોરથી થઈ રહ્યો હતો. યમુનાજીની રમણ રેતી પર વ્રજસુંદરીઓની વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણની અદ્ભુત શોભા હતી. એવું લાગતું હતું કે જાણે અસંખ્ય પીળા પીળા ચમકતા સુવર્ણમણીઓની મધ્યમાં જ્યોતિમય નીલમણિ ચમકી રહ્યો હોય. નૃત્ય વખતે ગોપીઓ જાત જાતના ઠુમકા લઈને પગ ક્યારેક આગળ લઈ જતી અને ક્યારેક પાછળ હટાવી લેતી, ક્યારેક ચકરડાની જેમ ફરતી, ક્યારેક પોતાના હાથ ઉપાડી ઉપાડીને પ્રગટ કરતી, તો ક્યારેક વિભિન્ન પ્રકારના હાવભાવ કરતી. ત્યારે તે આકાશમાં વીજળીઓની જેમ ચમકતી હતી. ક્યારેક બહુ કલાત્મક ઢંગથી હસતી. જ્યારે તે ભ્રુકુટીના વિલાસો સાથે નાચતી ત્યારે તેમની પાતળી કમર એવી રીતે લચી પડતી કે જાણે તૂટી ગઈ હોય. નીચા નમવું, બેસવું, ઉઠવું અને ચાલવાની સ્ફૂર્તિને લીધે તેમના વક્ષસ્થળ હાલી રહ્યા હતા તથા વસ્ત્રો ઉડતા હતા. કાનોમાં કુંડળો હાલતા હાલતા ગાલો પર આવી જતા હતા. નૃત્યના પરિશ્રમથી તેમના મુખ પર પસીનાના બિંદુઓ ચમકતા હતા. કેસના અંબોડા ઢીલા થઈ ગયા હતા. કટીમેખલાના બંધનો ઢીલા થઈ ગયા હતા.
આ પ્રમાણે નટવર નંદલાલની પરમ પ્રેયસી ગોપીઓ તેમની સાથે નાચી ગાઈ રહી હતી. પરીક્ષિત, તે વખતે એવું લાગતું હતું જાણે અનેક શ્રી કૃષ્ણ કાળા કાળા મેઘમંડળ છે અને તેમની વચ્ચે ગોરી ગોરી ગોપીઓ વીજળીઓ છે. તેમની શોભા અપાર હતી. ગોપીઓનું જીવન ભગવાનનો પ્રેમ છે. તેઓ શ્રી કૃષ્ણને સ્પર્શ કરીને ઊંચા ઊંચા સ્વરે ગાન કરી રહી હતી. શ્રી કૃષ્ણનો સંસ્પર્શ પ્રાપ્ત કરીને વધારે આનંદ ઘેલી બની ગઈ. તેમના રાગ રાગિણીઓના ગુંજનથી આજે પણ આખું જગત ગુંજી રહ્યું છે. કોઈ ગોપી ભગવાન સાથે તેમના સ્વરોમાં સૂર પુરાવીને ગાઈ રહી હતી. તે શ્રી કૃષ્ણના સ્વર કરતાં વધારે ઊંચા સ્વરથી રાગ આલાપવા લાગી. તેના વિલક્ષણ અને ઉત્તમ સ્વરને સાંભળીને ભગવાન બહુ જ પ્રસન્ન થયા અને વાહ વાહ કહીને તેની પ્રશંસા કરવા લાગ્યા. તે જ રાગને એક બીજી સખીએ ધ્રુપદમાં ગાયો. તેને પણ ભગવાને અભિનંદન આપ્યા. એક ગોપી નૃત્ય કરતાં કરતાં થાકી ગઈ. તેના હાથના કંકણ અને અંબોડાની વેણીના ફૂલ ખરવા લાગ્યા. ત્યારે તેણે બાજુમાં જ ઊભેલા મુરલી મનોહર શ્યામ સુંદરના ખભાને પોતાના હાથે જોરથી પકડી લીધો. ભગવાન શ્રી કૃષ્ણે પોતાનો એક હાથ બીજી ગોપીના ખભા પર મૂક્યો હતો. તે સ્વભાવથી તો કમળ જેવો સુગંધિત હતો જ. તેના પર બહુ જ સુગંધિત ચંદનનો લેપ પણ હતો. તેની સુગંધથી તે ગોપી રોમાંચિત થઈ ગઈ. તેના રોમે રોમ ખીલી ઉઠ્યા. તેણે તુરત જ તે શ્રીહસ્તને ચૂમી લીધો. એક ગોપી નૃત્ય કરી રહી હતી. નાચવાના કારણે તેના કુંડલ હાલી રહ્યા હતા. તેના તેજથી તેના ગાલ વધારે ચમકી રહ્યા હતા. તેણે પોતાના કપોલને ભગવાનના ગાલ સાથે મિલાવી દીધા અને ભગવાને તેના મુખમાં પોતાનો પ્રસાદ તાંબુલ આપી દીધું. કોઈ ગોપી નુપુર અને કંદોરાની ઘૂઘરીઓને ઝણકારતી રહીને નાચી ગાઈ રહી હતી. તે જ્યારે બહુ થાકી ગઈ ત્યારે તેણે પોતાની બાજુમાં જ ઊભેલા શ્યામસુંદરના શીતલ કરકમળોને પોતાના વક્ષસ્થળ પર પધરાવી દીધા. પરીક્ષિત, ગોપીઓ લક્ષ્મીજી કરતાં પણ ભાગ્યશાળી બની રહી છે. લક્ષ્મીજીના પરમ પ્રિયતમ એકાંત વલ્લભ ભગવાન શ્રી કૃષ્ણને પોતાના પરમ પ્રિયતમના રૂપમાં પ્રાપ્ત કરીને ગોપીઓ ગાન કરતી રહીને તેમની સાથે વિહાર કરવા લાગી. ભગવાન શ્રી કૃષ્ણે તેમના ભુજ પાસથી તેમને ગળેથી બાંધી રાખી હતી. ત્યારે ગોપીઓની શોભા અપૂર્વ હતી. તેમના કાનોમાં કમળના કુંડળો શોભી રહ્યા હતા. વાકડિયા કેસની લટો કપોલો પર લટકી રહી હતી. પસીનાના બિંદુઓ તેમના મુખના લાવણ્યને વધારતા હતા. તેઓ રાસમંડળમાં ભગવાન શ્રી કૃષ્ણ સાથે નૃત્ય કરી રહી હતી. તેમના કંકણ અને ઝાંઝરો ઝણકી રહ્યા હતા. ભમરાઓ તેમના તાલમાં પોતાનો સૂર પુરાવી ગાઈ રહ્યા હતા. તેમના અંબોણામાં ગૂંથેલી વેણીઓના પુષ્પો ખરી રહ્યા હતા. પરીક્ષિત, જેમ નાનો બાળક નિર્વિકાર ભાવે પોતાના પડછાયા સાથે રમે છે, તે જ પ્રમાણે રમાપતિ ભગવાન શ્રી કૃષ્ણ ક્યારેક ગોપીઓને પોતાના હૃદય સાથે લગાવે છે, ક્યારેક હાથથી તેમનો અંગ સ્પર્શ કરતા, ક્યારેક પ્રેમભરી વાંકી દ્રષ્ટિથી તેમના તરફ જોતા, તો ક્યારેક લીલાપૂર્વક હાસ્ય કરતા. આ પ્રમાણે તેમણે વ્રજસુંદરીઓ સાથે ક્રીડા કરી.
વિહાર કર્યો. પરીક્ષિત, ભગવાનના શ્રી અંગોનો સંસ્પર્શ પ્રાપ્ત કરીને ગોપીઓની ઇન્દ્રિયો પ્રેમ અને આનંદથી વિહવળ થઈ ગઈ. નૃત્ય કરતા કરતા તેમના કેશ વિખેરાઈ ગયા. તેઓ પોતાના કેશ, વસ્ત્ર અને ચોળી વગેરેને પૂરી રીતે સાચવવામાં અસમર્થ બની ગઈ. ભગવાન શ્રી કૃષ્ણની આ રાસક્રીડા જોઈને સ્વર્ગની અપ્સરાઓ પણ મળવાની કામનાથી મોહિત થઈ ગઈ અને બધા જ તારાઓ અને નક્ષત્રો સાથે ચંદ્રમા પણ ચકિત થઈ ગયા. પરીક્ષિત, જોકે ભગવાન આત્મારામ છે, તેમને પોતાના સિવાય બીજા કોઈની આવશ્યકતા નથી, છતાં તેમણે જેટલી ગોપીઓ હતી તેટલા જ રૂપ ધારણ કર્યા અને સહજતાથી તેમની સાથે આ પ્રમાણે વિહાર કર્યો. જ્યારે ઘણા સમય સુધી નૃત્ય અને વિહાર કરવાને કારણે ગોપીઓ થાકી ગઈ, ત્યારે કરુણાશીલ ભગવાન શ્રી કૃષ્ણે બહુ પ્રેમથી સ્વયં પોતાના સુખદ કરકમળ દ્વારા તેમના મુખ લૂછ્યા. પરીક્ષિત, ભગવાનના કરકમળના સ્પર્શથી ગોપીઓને બહુ આનંદ થયો. તેમણે તેમના તે કપોલોનું સૌંદર્ય, જેમના પર સોનાના કુંડળો ઝગમગી રહ્યા હતા અને સુંદર વાકડિયા કેસની લટો લટકી રહી હતી, તથા તે પ્રેમયુક્ત દ્રષ્ટિથી જે અમૃત કરતાં પણ મધુર હાસ્યથી ઉજ્જવળ બની રહી હતી, તેનાથી ભગવાન શ્રી કૃષ્ણનું સન્માન કર્યું અને ભગવાનની પરમ પવિત્ર લીલાઓનું ગાન કરવા લાગી. પછી જેમ થાકેલો ગજરાજ નદીઓના કિનારા તોડતો હાથણીઓ સાથે જળમાં પ્રવેશ કરે, તેમ ભગવાને પોતાનો શ્રમ દૂર કરવા માટે ગોપીઓ સાથે જલ ક્રીડા કરવાના ઉદ્દેશથી યમુનાજીના જળમાં પ્રવેશ કર્યો. તે વખતે ભગવાનની વનમાળા ગોપીઓના અંગ સ્પર્શથી મસળાઈ ગઈ હતી અને ગોપીઓના વક્ષસ્થળના કેસરથી તે પણ રંગાઈ ગઈ હતી. તેની ચારે બાજુ ગુંજન કરતા ભમરાઓ તેમની પાછળ પાછળ એ રીતે ચાલી રહ્યા હતા, જાણે ગંધર્વરાજ તેમનું યશોગાન ગાતા ગાતા તેમની પાછળ ચાલી રહ્યા હોય. પરીક્ષિત, યમુના જલમાં ગોપીઓ પ્રેમભરી દ્રષ્ટિથી ભગવાન તરફ જોઈ જોઈને હસી હસીને તેમના પર ખૂબ જળ છાંટતી હતી. જળ ઉલેચી ઉલેચીને તેમને ખૂબ નવડાવ્યા. વિમાનોમાં બેઠેલા દેવતાઓ પુષ્પોની વૃષ્ટિ કરીને તેમની સ્તુતિ કરવા લાગ્યા. આ પ્રમાણે યમુના જલમાં સ્વયં આત્મારામ ભગવાન શ્રી કૃષ્ણે ગજરાજની જેમ જલવિહાર કર્યો. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ વ્રજયુવતીઓ અને ભ્રમર વૃંદથી ઘેરાયેલા યમુના તટના ઉપવનમાં ગયા. તે અત્યંત રમણીય ઉપવન હતું. તેની ચારે બાજુ જલ અને સ્થળમાં અતિ સુંદર સુગંધિત પુષ્પો ખીલેલા હતા. તેમની સુગંધ લઈને મંદ મંદ વાયુ વહી રહ્યો હતો. જેમ મદમસ્ત ગજરાજ હાથણીઓના ટોળા સાથે ઘૂસી રહ્યો હોય તેમ ભગવાન તેમાં વિચરવા લાગ્યા. પરીક્ષિત, શરદ ઋતુની તે રાત્રિ, જેમાં અનેક રાત્રિઓ એકત્રિત થઈ ગઈ હતી, બહુ જ રળિયામણી હતી. ચારે બાજુ ચંદ્રમાની સુંદર ચાંદની પ્રસરી રહી હતી. કાવ્યોમાં શરદ ઋતુની જે રસાળ સામગ્રીઓનું વર્ણન મળે છે તે બધા જ પદાર્થોથી તે યુક્ત હતી. તેમાં ભગવાન શ્રી કૃષ્ણે પોતાની પ્રેયસી ગોપીઓની સાથે યમુના તટ, યમુનાજી અને ઉપવનમાં વિહાર કર્યો. એ વાતનું સ્મરણ રહે કે ભગવાન સત્ય સંકલ્પ છે. આ બધી તેમના ચિન્મય સંકલ્પની ચિન્મયી લીલા છે.
અને તેમણે આ લીલામાં કામભાવને, તેની ચેષ્ટાઓને તથા તેની ક્રિયાને બધી રીતે પોતાને આધીન કરી રાખી હતી. તેમને પોતાનામાં કેદ કરી રાખી હતી. રાજા પરીક્ષિતે પૂછ્યું, ભગવાન, ભગવાન શ્રી કૃષ્ણ સંપૂર્ણ જગતના એકમાત્ર સ્વામી છે. તેમણે પોતાના અંશ બલરામજી સાથે પૂર્ણ રૂપે અવતાર ગ્રહણ કર્યો છે. તેમના અવતારનો ઉદ્દેશ હતો ધર્મની સ્થાપના અને અધર્મનો નાશ. બ્રહ્મન, તેઓ ધર્મની મર્યાદાના સ્થાપક, ઉપદેશક અને રક્ષક હતા. તો પછી તેમણે પોતે ધર્મથી વિપરીત પર સ્ત્રીઓનો સ્પર્શ કેમ કર્યો? હું માનું છું કે ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ કામ હતા. તેમને કોઈ વસ્તુની કામના ન હતી. તેમ છતાં તેમણે શા અભિપ્રાયથી આવું નિંદનીય કર્મ કર્યું? પરમ બ્રહ્મચારી મુનીશ્વર, આપ કૃપા કરી અને મારો સંશય દૂર કરો. શ્રી સુખદેવજી કહે છે, સૂર્ય, અગ્નિ વગેરે ઈશ્વર ક્યારેક ક્યારેક ધર્મનું ઉલ્લંઘન અને સાહસનું કાર્ય કરતા જોવામાં આવે છે, પરંતુ તે કર્મોથી તે તેજસ્વી પુરુષોને કોઈ દોષ લાગતો નથી. જુઓ, અગ્નિ બધું ભક્ષણ કરે છે, પરંતુ તે પદાર્થોના દોષોથી તે લિપ્ત થતો નથી. જે લોકોમાં એવું સામર્થ્ય નથી તેમણે મનથી પણ આવી વાત ક્યારેય વિચારવી જોઈએ નહીં. શરીરથી કરવાની વાત તો બાજુ પર રહી, જો મૂર્ખતાવશ કોઈ આવું કામ કરી બેસે તો તેનો નાશ થઈ જાય છે. ભગવાન શંકરે હળાહળ વિષ પી લીધું હતું. બીજો કોઈ પીએ તો તે બળીને ભસ્મ થઈ જશે. સમર્થ પુરુષોના વચન સત્ય હોય છે, તેથી તેમના વચન પ્રમાણે વર્તવું અને પોતાના અધિકાર પ્રમાણે આચરણ કરવું જોઈએ. તેમના આચરણનું અનુકરણ તો ક્વચિત કરવામાં આવે છે. તેથી બુદ્ધિમાન મનુષ્ય તેમનું જે આચરણ તેમના ઉપદેશને અનુકૂળ હોય તેને જીવનમાં ઉતારવું જોઈએ. પરીક્ષિત, તે સામર્થ્યવાન પુરુષો અહંકાર રહિત હોય છે. શુભ કર્મ કરવામાં તેમનો કોઈ સાંસારિક સ્વાર્થ હોતો નથી અને અશુભ કર્મ કરવામાં તેમનો કોઈ અનર્થ નુકસાન થતો નથી. તેઓ સ્વાર્થ અને અનર્થથી પર હોય છે. જ્યારે આવા સમર્થોના માટે આવી વાત છે, તો જે પશુ પક્ષી, મનુષ્ય, દેવતા વગેરે સમસ્ત ચરાચર જીવોના એકમાત્ર પ્રભુ સર્વેશ્વર ભગવાન છે, તેમની સાથે પુણ્ય પાપનો સંબંધ કઈ રીતે કલ્પી શકાય? જેમના ચરણ કમળોની રજનું સેવન કરીને ભક્તજન તૃપ્ત થઈ જાય છે, જેમની સાથે યોગ પ્રાપ્ત કરીને યોગીઓ પોતાના તમામ કર્મબંધનો કાપી નાખે છે અને વિચારશીલ જ્ઞાનીઓ જેમના તત્વનો વિચાર કરીને તત્સ્વરૂપ થઈ જાય છે તથા સમસ્ત કર્મબંધનોથી મુક્ત થઈને સ્વેચ્છાએ વિચરે છે, તે જ ભગવાન પોતાના ભક્તોની ઈચ્છાથી પોતાનો ચિન્મય વિગ્રહ પ્રગટ કરે છે, ત્યારે ભલા તેમનામાં કર્મબંધનની કલ્પના જ કઈ રીતે કરી શકાય? ગોપીઓના, તેમના પતિદેવોમાં અને સંપૂર્ણ શરીરધારીઓના અંતઃકરણમાં જે આત્મારૂપે બિરાજમાન છે, જે સર્વના સાક્ષી અને પરમપતિ છે, તે જ તો પોતાનો ચિન્મય વિગ્રહ પ્રગટ કરીને આ લીલા કરી રહ્યા છે.
ભગવાન જીવો પર કૃપા કરવા માટે જ પોતાને મનુષ્ય રૂપે પ્રગટ કરે છે અને આવી લીલાઓ કરે છે, જેને સાંભળીને જીવો ભગવત પરાયણ થઈ જાય છે. વ્રજવાસી ગોપોએ ભગવાન શ્રી કૃષ્ણમાં સહેજ પણ દોષ બુદ્ધિ કરી નથી. તેઓ ભગવાનની યોગમાયાથી મોહિત થઈને એવું સમજી રહ્યા હતા કે અમારી પત્નીઓ અમારી પાસે જ છે. બ્રહ્માની રાત્રિના જેવડી તે રાત્રિ વીતી ગઈ. બે ઘડી રાત્રિ બાકી રહી ત્યારે બ્રહ્મ મુહૂર્તમાં પણ ગોપીઓની ઈચ્છા પોતાને ઘેર જવાની ન હતી, છતાં ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞાથી તે પોતપોતાના ઘરે ચાલી ગઈ, કેમ કે તેઓ પોતાની પ્રત્યેક ક્રિયા, પ્રત્યેક સંકલ્પથી માત્ર ભગવાનને જ પ્રસન્ન કરવા ઈચ્છતી હતી. પરીક્ષિત, જે ધીર પુરુષ વ્રજ યુવતીઓની સાથે ભગવાન શ્રી કૃષ્ણના આ ચિન્મય રાસ વિલાસનું શ્રદ્ધા સાથે વારંવાર શ્રવણ અને વર્ણન કરે છે, તેને ભગવાનના ચરણોમાં પરાભક્તિ પ્રાપ્ત થાય છે અને તે બહુ જલ્દી પોતાના હૃદય રોગ, કામ વિકારથી છુટકારો મેળવે છે. તેનો કામભાવ હંમેશને માટે નષ્ટ થઈ જાય છે. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાયા દસમ સ્કંદે પૂર્વાર્ધે રાસક્રીડા વર્ણનમ નામ ત્રયશ્રીયોધ્યાય. દસમા સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત રાસક્રીડા વર્ણન નામનો 33મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.